મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે દિલ્હી જશે. આવતીકાલે ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રીઓની બેઠકમાં હાજરી આપવાના છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં બેઠક મળશે, જેમાં લોકસભાના પરિણામની સમીક્ષા થશે. બેઠકમાં ભાગ લેવા માટે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સાંજે દિલ્હી જવા માટે રવાના થશે. આવતીકાલે ભાજપ શાસિત રાજ્યના મુખ્યમંત્રીઓ, નાયબ મુખ્યમંત્રીઓની બેઠક મળવાની છે. જેપી નડ્ડા આ બેઠકની અધ્યક્ષતા કરશે. આ બેઠકમાં લોકસભાની ચૂંટણીના પરિણામો ઉપર સમીક્ષા કરવામાં આવશે. બેઠકમાં હાજરી આપવા માટે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દિલ્હી જવા માટે રવાના થશે. આજે સાંજે તેઓ દિલ્હી જશે. એનડીએ સરકાર બનાવવા માટે મક્કમ છે. પ્રધાનમંત્રી પદ તરીકે નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર શપથ ગ્રહણ કરશે. આઠ જૂને શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. કાલે બેઠકોનો દોર શરૂ કરવામાં આવશે અને આવતીકાલની બેઠકમાં ભાજપ શાસિત રાજ્યના મુખ્યમંત્રીઓ ઉપસ્થિત રહેશે. ભાજપની બેઠક બાદ બપોરે એનડીએની પણ સંસદીય દળની બેઠકનું આયોજન છે.